બનાસકાંઠા જિલ્લાના ટ્રેકિંગ સ્થળોએ NCC ગર્લ્સ કેડેટ માટે ટ્રેકિંગ કેમ્પ-૩નું કરાયું આયોજન. અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 NCC ગર્લ્સ કેડેટે કેમ્પમાં લીધો ભાગ. 35 ગુજરાત બટાલિયન, પાલનપુર દ્વારા NCC ગર્લ્સ કેડેટ માટે વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ-૩નું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 NCC ગર્લ્સ કેડેટે ટ્રેનિંગ હેતુ ભાગ લીધો હતો. આ 510 કેડેટે જિલ્લામાં વિવિધ સ્થળોએ ટ્રેકિંગ કર્યું હતું, જેમાં જેસોર હિલ, અંબાજી ગબ્બર અને રાણી ટૂંક ખાતે ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે બાલારામ પેલેસ, ઉજાણી નેચરલ પાર્ક, દાંતીવાડા ડેમની પણ મુલાકાત લીધી હતી. 35 ગુજરાત બટાલિયનના સ્ટાફ દ્વારા કેડેટોને પર્યાવરણના જતન અને સંરક્ષણ વિશે માહિતી આપવામાં આવી હતી. ટ્રેકિંગ દરમિયાન કેડેટોને જંગલી પ્રાણીઓ, પક્ષીઓ અને વિવિધ વૃક્ષો વિશે પણ સમજણ અપાઈ હતી. આ ટ્રેકના દરેક દિવસો ગુજરાતની કુદરતી સૌંદર્ય અને સાંસ્કૃતિક તત્વની આબેહૂબ તસવીરો તમામ સહભાગીઓના હૃદયમાં કોતરતો એક આરોગ્યપ્રદ અને યાદગાર અનુભવ સાબિત થયો હતો. આ શિબિરનું સમાપન વાઇબ્રન્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે થયું હતું, જેમાં ભારતના સમૃદ્ધ વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રદેશોના કેડેટ્સે પરંપરાગત નૃત્યો, ગીતો અને પોતાની સ્કિલ રજૂ કરી હતી, જે રાષ્ટ્રની વિવિધતામાં એકતા દર્શાવે છે. કાર્યક્રમના અંતે કેડેટ્સને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરીને પ્રોત્સાહિત કરાયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને વહીવટી તંત્ર દ્વારા કેડેટ્સ માટે તમામ સુવિધાઓ ઊભી કરાઈ હતી. આ કેમ્પમાં Commandant Colonel Jagjit Baswana, Deputy Camp Commandant Lieutenant Colonel Preeti Tiwari, Subedar Major S Sudhish Kumar, S.O. Arvindbhai Chaudhary તેમજ વિમળા વિદ્યાલય કેમ્પસના ડાયરેક્ટર પ્રવીણભાઈ જોશી હાજર રહ્યા હતા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.